હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો અત્યારે ચાલી રહ્યો ભાદરવી પૂનમનો જો મેળો દિવસે ને દિવસે નજીક આવે. અત્યારે થઈ આઠમ. તો આઠમના દિવસે અમે આવ્યા હતા રંગપુર ગામે. જો અત્યારે રંગપુરના બસ સ્ટેન્ડ ઉપર અંબિકા યુવક મિત્ર મંડળ તરફથી બહુ મસ્ત એવો સેવા કેમ્પ ખોલેલો. તો જો તરબૂચનો સેવા કેમ્પ, તરબૂચ અને ચા પાણી નાસ્તો તમે જોઈ શકો, બહુ મસ્ત એવો કેમ્પ. તો આપણો અંદર ભાઈના જોડે મુલાકાત લઈએ. જય અંબે. રાત દિવસ 24 કલાક આ સેવા કેમ્પ ચાલુ ને ચાલુ હોય. તો આપણે અંદર જઈએ, કેટલો કેટલો તરબૂચ વપરાય એ પણ તમને બતાવીએ. લેવડો. તો બહુ મસ્ત વિશાળ જગ્યાની અંદર પથરાયેલો આરે અંબિકા યુવક મિત્ર મંડળ. જો તરબૂચ કેટલો એ પણ તમને બતાવું. તો અત્યારે આપણે આવી ગયા રંગપુર હાઈવે, રંગપુરના બસ સ્ટેન્ડ ઉપર જ. જો કે અંબિકા યુવક મિત્ર મંડળ તરફથી બહુ મસ્ત એવો તરબૂચનો બહુ મસ્ત એવો કેમ્પ છે એમનો, અને ચા પાણી નાસ્તાની પણ સગવડ. આ કેમ્પ બારે માસ હોય યાર.
આ લગભગ છેલ્લા 7 વર્ષથી કેમ્પ ચાલુ છે.
બરોબર.
અને 5 વર્ષથી તરબૂચનું વિતરણ કરીએ છીએ.
બરોબર.
તરબૂચ, ફૂલવડી અને ચા નાસ્તો અને આરામ.
બરોબર. એટલે કન્ટિન્યુ 24 કલાક ચાલુ, 7-8 વર્ષથી તમારે કમ્પ્લીટ ચાલુ જ છે.
હા, 24
પણ
7 8, હા, 7 વર્ષ થઈ ગયા.
તરબૂચ જ વેચવાનો.
તરબૂચ, ફૂલવડી છે, ચા છે, આરામ છે, દવાઓ છે.
કે અમદાવાદથી પ્રોપર?
અમે અમદાવાદ વસ્ત્રાલથી આવીએ છીએ. અબજી બાપા લેકવ્યુ સોસાયટીના અમે ટોટલ સભ્યો છીએ અને ગામનો સપોર્ટ છે અમને.
બરોબર. બરોબર. તો તમે જોઈ શકો અત્યારે હાલ અંબાજી જતા પદયાત્રીઓ માટે કેટલી કેટલી સેવાઓ થઈ રહી. તો જો આ એક તરબૂચનો વિશાળ સેવા કેમ્પ, તરબૂચ પણ કેટલી ભારે માત્રામાં એ પણ હું તમને બતાવું. લેડો જુઓ, 20 ટન તરબૂચ, જો 20 ટન તરબૂચ વપરાય. જે 5થી 100 દિવસ જે સેવા કેમ્પ આજે ચાલુ રહે એ સેવા કેમ્પની અંદર 20 ટન તરબૂચ જો અહીંયા વપરાશી. હાલ જો લાઈવ કટિંગ પણ એનું થઈ રહ્યો. આ બાજુ બતાવો, બહુ મસ્ત એવું કટિંગ પણ થઈ રહ્યો. રાત દિવસ જો આ સેવાનો લાભ આપું ભાઈઓ. પેલી બાજુ જો તરબૂચ પણ છે. તો તમે પણ લાભ લેજો ને એમને પણ સેવાનો લાભ અવશ્ય આપજો અને કમેન્ટમાં જય અંબે અવશ્ય લખજો.
એક પાછળથી તો કટ થઈ ગયો ને.
ફૂલ કપચો
લાલ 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 કાપી લો. પેલો કાપી લો, પેલા નજીક લઈ જવા.
જો બહુ ચેવડો મોટો મોટો તરબૂચ છે, તમે જોઈ શકો છો.
કોઈ ખરાબ અંદર આપવાનું નહીં. ખરાબ હોય બહાર કાઢી નાખવાનું.
હા, બરોબર. ફ્રેશ વસ્તુ જ આપવાની.
હા, અને ઠંડુ કરીને ખવડાવવાનું.
હા,
બરફ નાખી ઠંડુ કરીને જ આપવાનું દરેકને,
બરોબર. એકદમ ફ્રેશ વસ્તુ અને એ પણ બરફમાં ઠંડુ કરીને પછી જ આપવાની વસ્તુ અને મસાલા સાથે પાછું એ પણ.
અને મસાલા સાથે
જો આટલી ફૂલ ફેસિલિટી સાથે સેવા કેમ્પ ચાલુ આવે રંગપુર હાઈવે પર, તો ચોક્કસ તમે પણ આવો તો સેવાનો લાભ લેજો ને એમને સેવાનો લાભ આપજો.
આપજો.
જય અંબે.
જય અંબે.
તો જો 20 ટન તરબૂચ જે આ સેવા કેમ્પની અંદર 5 દિવસની અંદર બધો તરબૂચ સમાપ્ત થઈ જાય છે, તમે જોઈ શકો. હજી પણ બીજો ઘણો તરબૂચ આવશે, પણ અત્યારે હાલ જો આટલો સ્ટોક લાઈન મૂક્યો એમને. તો સાહેબ આવી સેવાઓ કરવાવાળા પણ પડ્યા હું માણસો, તમે જોઈ શકો. એમનો પણ કિંમતી સમય બગાડી અને છેક અમદાવાદથી અહીંયા રંગપુર હાઈવે ઉપર આવેલા સેવા કરવા માટે, તો ચોક્કસ કમેન્ટમાં જય અંબે અવશ્ય લખજો. જો સાહેબ આનું નામ સેવા કહેવાય. જો એમના કિંમતી ધંધા અને સમય પડી મેલીને એ લગભગ 100 કિલોમીટર દૂર અહીંયા સેવા કરવા માટે આવ્યા મા અંબાના પદયાત્રીઓ માટે.